લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હવામાન વિભાગની આગાહીને પગલે પાટણ જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદ. પાટણ જિલ્લાના સમી, હારીજ, શંખેશ્વર, ચાણસ્મા, રાધનપુર, સાંતલપુર, સરસ્વતી, સિદ્ધપુર તાલુકામાં સતત 2 દિવસથી ક્યારેક ધીમી ધારે વરસાદ તો ક્યારેક ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. પાટણ જિલ્લાના શંખેશ્વર, હારીજ સહિત અન્ય તાલુકામાં ખેડૂતોના ખેતરમાં વાવેતર કરેલ એરંડા, મગ, બીટી, કપાસ, ઘાસચારો, અડદ જેવા પાકોને નુકસાન. સરકાર દ્વારા સર્વે કરવામાં આવે તેવી ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે. આજે વહેલી સવારથી સાંતલપુર, શંખેશ્વર, હારીજ અન્ય તાલુકામાં ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ.
મારા ખેતરમાં પાણી ભરી જવાથી મરચી, એરંડા અને બીટી કપાસ બોળી ગયો છે.
કેટલા વીઘા હતું આરવી?
12 વીઘા.
બરાબર. તો તમે આ જે ખેતરમાં પાણી ભરી જવાથી આ પાણી હવે સુકાયું તમને લાગે છે કે કઈ રીતે તમે નિકાલ કરો છો કોઈ?
આ મશીનથી નિકાલ કરીએ છીએ, મશીનથી નિકાલ કરીએ છીએ.
કે આ કેટલું પાણી ડિટેન્શનમાં પાણી કેટલું પાણી ભરાયેલું છે?
બસ ક્યારે ક્યારે આપણા સ્ટેશન સ્ટેશનમાં.
તો તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકારશ્રીને થોડીક સહાયની અપેક્ષા રાખીએ છીએ.
આપનું અને કયું ગામ છે આપનું?
મારું નામ છે જીલાજી લાલાજી ઠાકોર, ગામ હારીજ.
હા, આ અવિરત વરસાદ પડવાથી તમારા ખેતરમાં પાણી ભરી જાય છે કે અને શું પરિસ્થિતિ છે અત્યારે?
અતિશય વરસાદ પડવાથી અમારા ખેતરોમાં અડદ, એરંડા, જુવાર બધો જે પાક વાયેલો હતો એ બધો પાણી ભરી દેવાથી નિષ્ફળ ગયો છે.
તો સરકાર પાસે આપની શું અપેક્ષા છે?
સરકારશ્રીને અમારી અપીલ છે કે અમને તમે હવે સહાય કરો તો અમારે આગળ પાછળ ખેતી થાય એમ છે, નકે અમારે હવે કાંઈ વરે એમ નથી.